અને બેનો પણ એટલા આક્રોશમાં છત્રીઓ અન્યાય થયો છે એ આપ પણ જાણો છો પણ મીડિયા મારફત હું આપને એવું કહેવા માંગુ છું કે મોદી સાહેબ પણ ઇતિહાસના ખૂબ જ ચાહક છે અને છત્રીઓના ઇતિહાસ ને જાણે જ છે મોદી સાહેબ ચાહક છીએ સમાજ મોદી સાહેબ સાથે કાયમ માટે છે એને સીટ આ છત્રીઓ છે ભારત ભૂમિ ચાલીસ સીટ અપાવ પણ મોદી સાહેબ ને વિનંતી એટલી છે મોદી સાહેબ નો ફેન છું ચાહક પણ છું જેમ રાજા રજવાડાઓ રાજ ચલાવતા હતા એ મોદી સાહેબ અત્યારે જે દેશ ચલાવે છે એની કલ્પના ન કરી શકાય એ પણ આપ જાણો છો તો મોદી સાહેબ એટલે ભાજપ કે ભાજપ એટલે મોદી સાહેબ એ પણ આપ જાણો છો એટલે કે ના રામ ના નામે પથરા તરી જાય અત્યારે પાણો મૂકી દો ને તો પણ ચૂટાઈ જાય એવું મોદી સાહેબ નું નામ છે તો મહાન વીર પુરુષ અને આ સદીમાં બરાબર છે પેલા પીએમ એવા મેળા છે કે પીએમ ને પ્રણામ કરું છું વંદન કરું છું સાથે સાથે એને સંદેશો તમારા મારફત પહોંચાડો

બે વાર આવી ગયા છે આનંદીબેન પટેલ પણ આવી ગયા છે તો એવા હું તમને હજારો ઇતિહાસ આપું મહાભારતના યુદ્ધ થી અત્યાર સુધી અમે તો અભિમાન નહીં પણ સ્વાભિમાન થી કહી હતી કે અમે રામ પુત્રો છીએ અમે કૃષ્ણના પુત્રો છીએ અમે ચંદ્રવંશી છીએ અમે સૂર્યવંશી છીએ અમે અગ્નિવંશી છી અને આઝાદી આપવા પછી છેલ્લે જે ક્ષત્રિયો નું યોગદાન અને બલિદાન છે આપ પણ જાણો હવે પછી આયોજન શું રણનીતિ શું હશે હવે પછીની ની રણનીતિ યુક્તિ જે છે એ ભયંકર યુદ્ધ થશે કર્મ યુદ્ધ કયો ધર્મ યુદ્ધ કયો ક્ષત્રિયો ના અન્યાય નું યુદ્ધ કયો બરાબર છે અને ભાજપ સરકાર ને મોટા મોટું નુકસાન થશે તો આ વીસ કરોડ છત્રીઓ એટલે જરૂર પડશે તો એ પણ અમે ઇન્ડિયામાં એની માહિતી આપી અને છત્રીઓને જે ટિપ્પણી રૂપાલા સાહેબે કરી છે એ છત્રીઓની કરી છે એ બાવીસ કરોડ વીસ કરોડ છત્રીઓ પ્રશ્ન છે ખાલી ગુજરાત નથી રાજકોટની સીટ ઉપર પણ નથી અત્યારે છત્રીઓની એક જ માંગ છે ભાજપના વિરોધી નથી મોદી સાહેબના ચાહક પણ જેમ કીધું એમ આટલો છત્રીઓ અન્યાય થયો છે પણ શાંત છે રાજ્યસભાની એક ટિકિટ હમણાં છ મહિના પહેલા પેલા આપી બરાબર છે ચૂંટણી આવતી હતી એટલે એ સિવાય આપ જોઈ શકો અરે પાટીદારના અમે વિરોધી નથી મારા પોતાના પાર્ટનર બાર થી તેર પાટીદારો છે અને તમે પાટીદારમાં અહીંયા તમને દસ નામ આપું તમે કોઈ પણ પાટીદાર ને ઉમેદવાર ને તમે રાખો તમે દલિત ને રાખો દેવી પૂજક રાખો અન્ય કોઈ પણ સમાજ ને રાખો અને છત્રીઓ રાખો તો હું તમને દસ નામ એવા આપું જે અપક્ષમાં ચૂંટાઈ શકે એવા જામનગર અકુપા છે ગોંડલ ગીતાબા છે ત્યાં ભચાઉમાં વિરેન્દ્રસિંહ છે પણ મારું કહેવાનું એ છે છત્રીઓ ટિકિટ જોતી નથી અને આ ટિકિટ ની માંગ નથી માત્ર એટલી જ વાત છે રૂપાલાને નહીં હટાવવામાં આવે તો તો 6 કે 7 તારીખે મહા થાય છે જેમાં 5 લાખ રાજપૂતો મળશે ગઈ કાલે એક 90 કમિટીની સભ્યો જે ગુજરાતના આખું રાજપૂત સમાજ આવી જાય તેમનું સુરેન્દ્રનગર ગઈ કાલે સંમેલન જબરજસ્ત થયું એ પણ આપણે કદાચ જોયું હશે એ સંમેલનમાં નિર્ણય પણ લેવાનો છે અમે 500 દાતાઓને લિસ્ટ બનાવ્યું છે અમારા જે મહા સંમેલન છે એનો ખર્જો તો 50 લાખનો જ છે પણ ગઈકાલે પાંચ કરોડ રૂપિયા થઈ ગયા છે જાહેરાત જે અન્યાય સામે લડી શકે આંદોલન કઈ તારીખે કદાચ છ કે સાત તારીખે એ આજે નક્કી કરવાનું છે આજે હું અમદાવાદ જવાનો છું કોર કમિટીના નેવું સભ્યો છે નેવું સંસ્થાઓ જે મેન છે કન્યા કેળવણી આઈએસ આઈપીએસ સ્ટડી સેન્ટર બનાવ્યા એવી સંસ્થાઓ બાકી તો સંસ્થાઓ પાંચસો થી સાડા પાંચસો છે જો રૂપાલાની ટિકિટ કેન્સલ કરવામાં આવશે તો સત્ય સમાજ સમગ્ર સત્ય સમાજ ભાજપની સાથે રહેશે સો ટકા એ તો હું કહું છું કે માત્ર રૂપાલા નો વિરોધ છે ભાજપ નો નહીં અને મોદી સાહેબ ની તો આપને મેં વાત કરી બરાબર છે આજ પણ હું નહીં ક્ષત્રિય સમાજ પણ મોદી સાહેબ ને એટલા ચાહક છે કારણ કે એ મોદી સાહેબ જે ઇતિહાસના એ જાણકાર છે અને મારા આટલા કાર્યક્રમમાં આવેલા પણ છે એટલે મારે તો દિલ્હી અત્યારે નથી હું મોદી સાહેબ પાસે જાઉં અને મોદી ને વિનંતી કરું કે મોદી સાહેબ આ ખોટો છે કે સાચો છે એની સમક્ષ મૂકવું પણ કદાચ આજે પરિણામ આવી જાય એવું પણ મને લાગે છે બરાબર છે રૂપાલા સાહેબ ને તેડું આવ્યું છે મુખ્યમંત્રી સાહેબ ને તેડું આવ્યું છે પાટિલ સાહેબ ને તેડું આવ્યું છે હું કોઈ કોઈનો વિરોધ નથી કરતો માત્ર અત્યારે ક્ષત્રિય સમાજ નો જે રોષ છે રાજકોટમાં જો રાજકોટમાં રેસકો શાસ્ત્રી મેદાન મળવાનું નથી આચાર સંહિત્ય હિસાબે એટલે જગ્યા પણ અમે નક્કી કરી લીધી છે જામનગર રોડ ઉપર પણ હજી ફાઈનલ નથી એની પરમિશન લેવાની છે પણ પાંચ લાખ માણાની વ્યવસ્થા થાય એટલે જગ્યા પણ મોટી જોઈએ